એક તો ઘણા જિલ્લાઓમાં નિયત કરતાં ઓછું ગૌચર છે અને ઘણા ગામોમાં તો ગૌચરની જમીન જ ગાયબ છે અથવા તો ગૌચરની જમીન પર દબાણો છે. પરંતુ ગૌચર જમીન બાબતે તાલુકાથી લઈ અને જિલ્લા સુધી કેટલી સજાગતા છે તેનો જીવતો જાગતો નમૂનો Morbi જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં જોવા મળ્યો. સામાન્ય સભામાં ચર્ચા દરમિયાન વિપક્ષે કહ્યું કે તમે ગૌચર જમીનના સુધારા માટે 2 લાખ રૂપિયાની ગ્રાન્ટ તો ફાળવી દીધી, પરંતુ Morbi જિલ્લાની ગૌચર ક્યાં આવેલી છે એ તો નક્કી કરો. વિપક્ષે કહ્યું, ગૌચર જમીનના હદ નિશાનના જ ઠેકાણા નથી, તો પહેલા માપણી કરાવી જમીનના હદ નિશાન નક્કી કરો. આ અંગે જિલ્લા વિકાસ અધિકારીએ કબૂલ્યું કે મોટા ભાગના કિસ્સામાં પંચાયતને ગૌચર કે પડતર જમીનના હદ નિશાન ખબર જ નથી. સાથે જ સ્વીકાર કર્યો કે સરકારી પડતર અને ગૌચર જમીનના હદ નિશાન અત્યારે અસ્તિત્વમાં હોય એવી શક્યતા ઓછી છે. હવે તમે જ વિચારો કે જો સરકારી ગૌચર જમીનના હદ નિશાન જ, એટલે કે યોગ્ય સરનામું જ ન ખબર હોય, તો પછી અધિકારીઓ, પદાધિકારીઓ શું કરી રહ્યા છે? જિલ્લા વિકાસ અધિકારી સામે દલીલ કરતા વિપક્ષે કહ્યું કે તમે માપણી કરવાની વાત કરો છો, પણ અગાઉ ડીએલઆરને આ મુદ્દે રજૂઆતો થઈ છે, છતાં ડીએલઆર કચેરી તરફથી કોઈ માપણી કે સ્પષ્ટતા નથી કરવામાં આવી. આ કિસ્સા પરથી એટલું સ્પષ્ટ થાય કે ગાંધીનગરથી લઈ અને જિલ્લા સ્તર સુધી ગૌચર જમીન મુદ્દે ખરેખર લાડિયાવાડી ચાલી રહી છે.
પણ પેલા આપણે જગ્યા તો નક્કી કરી કે અહીંયા ગૌચર છે, પછી એમાં આપણે સુધારો કરશું ને. સાહેબ કહે છે ગૌચર આપણે હજી નક્કી નથી કે ક્યાં આપણું ગૌચર આવેલું છે જિલ્લાનું, અને આપણે એમાં સુધારો કરીને એમાં પૈસા નાખશું.
માપણી કે હદ નિશાન હોવા જોઈએ એ નથી કે એ નથી. એટલે તમે જે કહો છો કે ભાઈ પંચાયત, કોઈ પણ પંચાયતને ખબર નથી, તો લગભગ હું માનું છું કે તમારી વાત સાચી છે. બહુ ઓછી જગ્યાએ પંચાયત, સાંભળો ને, બહુ ઓછી જગ્યાએ સરકારી ગૌચર જમીન છે, તો એ સરકારી ગૌચર જમીન છે એ સરકારી પડતર પૈકીનો, સરકારી પડતર જમીનનો એક ભાગ છે.
તો સાહેબ, કેવી રીતે ચાલે?
એટલે સરકારી ગૌચર જમીન અને સરકારી પડતર જમીનનું ડિમાર્કેશન કરતા હદ નિશાન અત્યારે અસ્તિત્વમાં હોય એવી શક્યતા ઓછી છે.